સફેદ પરિંદે અમદાવાદમાં યોજાનાર ભવ્ય ગરબા ઇવેન્ટનું ધમાકેદાર અનાઉન્સમેન્ટ. નવરાત્રિની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરવા જઈ રહ્યો છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સફેદ પરિંદે અમદાવાદનો પહેલો લક્ઝરિયસ ગરબા ઇવેન્ટ છે, જે નવરાત્રિના પરંપરાગત રંગોને ભવ્યતાથી ઉજવવા માટે તૈયાર છે. આ ભવ્ય ઇવેન્ટની ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજક આકાશ પટવા અને નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. આ વર્ષના ગરબા અંગે માહિતી આપતા આયોજક આકાશ પટવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સફેદ પરિંદે માત્ર ગરબા નથી, તે એક અનુભવ છે. અમે અમદાવાદમાં ભવ્યતા અને ભક્તિનો એક અનોખો સમન્વય લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તમામ સુરક્ષાની સાથે એક લક્ઝરિયસ અને કલ્ચરલ મૂડ ધરાવતું પ્લેટફોર્મ આપવા માટે અમારું ટીમ દિવસ રાત મહેનત કરી રહી છે. ગત વર્ષે મળેલ ખૂબ જ સરસ પ્રતિભાવ બાદ આ વર્ષે અમે વધુ સારું ઇવેન્ટ કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ, જે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકે. આ વર્ષની તૈયારીઓ વિશે જણાવતા સિંગર પાર્થ બારોટ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ઇવેન્ટ માટે હું ખૂબ જ ઉત્સાહિત છું. સફેદ પરિંદે માટે ખાસ તૈયારીઓ ચાલી રહી છે. શ્રોતાઓને ગરબાની મોજશ્રિત ધૂન અને નવી એનર્જી આપવાની અમારી ટીમ સંપૂર્ણ તૈયાર છે. અગાઉ પણ હું અમદાવાદ સહિત ગુજરાતના અનેક પ્રખ્યાત ગરબા ઇવેન્ટ્સમાં મારો અવાજ આપ્યો છે અને જે ખેલૈયાઓનો અજબ ગજબ પ્રેમ મળ્યો છે. હમણાંના સમયગાળામાં મેં વારસાગત લોકસંગીત અને ફોલ્ક મ્યુઝિકમાં આધુનિક સ્પર્શ ઉમેરવાનો પ્રયાસ કર્યો છે, જે યુવાન પેઢીને બહુ ગમે છે. સફેદ પરિંદે માટે પણ મેં અને મારી ટીમે એવા ગીતોની પસંદગી કરી છે જે પરંપરાની સાથે સાથે ગરબાની નવી લહેર લાવશે. ગુજરાતની ફોક અને ગરબા મ્યુઝિકના એક જાણીતા સિંગર છે. તેઓએ ગુજરાતમાં અને નવરાત્રી દરમિયાન દેશભરમાં લાખો ખેલૈયાઓ માટે ગરબા કાર્યક્રમો અને કમ્પોઝિશન તૈયાર કર્યા છે. લોકપ્રિય સિંગર રાજુલ પ્રજાપતિ દ્વારા ઉમેરવામાં આવ્યું હતું કે અમે ખાસ ગીતો, નવી મ્યુઝિકલ અરેન્જમેન્ટ અને થીમ આધારિત પરફોર્મન્સ તૈયાર કરી રહ્યા છીએ. મારો આશય છે કે ખેલૈયાઓ એક એવી મ્યુઝિકલ રાત્રિનો અનુભવ કરે જ્યાં પરંપરા અને આધુનિક અરેન્જમેન્ટનું સંકલન હોય. સફેદ પરિંદે માટે મેં એવી થીમ પર ગીતો અને આધુનિક પરફોર્મન્સ તૈયાર કર્યા છે, જે અગાઉના ઇવેન્ટ્સમાં પણ ખૂબ લોકપ્રિય થયા છે. હું આશા રાખું છું કે આ મ્યુઝિકલ મોહર અમન, સુખ અને પ્રવાહી ઉર્જા આપશે.
નમસ્કાર, હું છું આપનો લોકગાયક પાર્થ બારોટ અને આ વખતે અમે સફેદ પરિંદેમાં 26 સપ્ટેમ્બરના પરફોર્મ કરવાના છીએ અને બહુ જ સારી ઇવેન્ટ છે, એટલે બહુ બધાને આમંત્રણ આપી રહ્યો છું.
કઈ પ્રકારના ગરબા અને ફોક સોંગ્સ તમે?
હા, જેમ કે હમણાં આકાશભાઈએ કીધું એ પ્રમાણે સુગમ સંગીતથી અમારી શરૂઆત હશે, કારણ કે અમારે જે 2500નો ક્રાઉડ જે છે, લિમિટેડ વર્ગ જે છે, એ સુગમ સંગીતથી લઈ અને દેશી ગરબા સુધીનું એમનો એક થીમ બેઝ ગરબા અમે પ્લાન કરી રહ્યા છીએ, શરૂઆતથી લઈને એન્ડ સુધી. કારણ કે એન્ડમાં દેશી ગરબાના ઠોક આપણે એ રીતના રાખીએ છીએ, કારણ કે એમને શું ગરમી અંદર એકદમ ગરબા ગાતા ગાતા એક એનર્જી પ્રોવાઈડ થયેલી હોય, એટલે દેશીના જ્યારે ઠેકા વાગે ત્યારે એમના ઓટોમેટિક પગ ઉપડે, એટલે અમે એ પ્લાનિંગ સાથે કરી રહ્યા છીએ.
અત્યારે જે તમારી રિહર્સલ ચાલી રહી છે, એ કયા ઉપર ફોકસ કરીને ચાલો?
હા,
જેનઝીને જોઈને ચાલો છો કે પછી લોકલ?
અત્યારે અમારા માટે એવું છે કે 50-50 બેઝ ઉપર છે, કારણ કે મોસ્ટલી જગ્યાએ અમને લોક સંસ્કૃતિ, ભાતીગળના ગીતોની ફરમાઈશો આવતી હોય છે, પણ સાથે અમારે જેન્ઝીને પણ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે જે લોકોને અમારે સંસ્કૃતિ સાથે જોડવાના છે, એટલે અમે એ રીતના મિક્સઅપવાળા અમે ગરબા સાથે તૈયારી કરી રહ્યા છીએ કે જેનાથી જૂના લોકો પણ ખુશ રહે અને નવા લોકો પણ ખુશ રહે.
એક પાર્થભાઈ, એક ગીત ગાઈ. ગીત ગાઈને.
અચ્છા.
એકાદ કડી તમારી.
સુગમ લઈ સુગમ.
મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, હે તને, એ તને જાતા જોઈ પનઘટની વાટે, મારું મન મોહી ગયું, એ તારા રૂપાળા ગોરા ગોરા ગાલે, મારું મન મોહી ગયું.
મારું નામ આકાશ પટવા છે અને અમે લાસ્ટ 9 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આ વખતે અમે સફેદ પરિંદે, જે આખા ગુજરાતમાં સૌથી પ્રીમિયમ ગરબા છે, અમે આયોજન કરી રહ્યા છે, જેમાં બહુ સારામાં સારી થીમ છે, જેમાં 12D entrance રાખ્યો છે આપણે, સ્વિટ્ઝરલેન્ડ જેવો પાથવે રાખ્યો છે. હવે સૌથી આગળ આપણે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે. અંદર આપણે મિલ બધાને સૂપ લઈને ડેઝર્ટ આખું મિલ ફ્રીમાં મળી રહી છે, કોફી ફ્રીમાં મળે છે એ લોકોને, ત્યાં પાર્કિંગ ફ્રીમાં છે, પાણી ફ્રીમાં છે, જે રીતે તમે વેટ ટિશ્યુ ફ્રીમાં છે, તમને બધું જ ત્યાં ફ્રીમાં મળે છે. બહુ સારામાં સારા ગરબા કરી રહ્યા છે અને વ્હાઇટ થીમના, વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમમાં ગરબા કરી રહ્યા છે અમે લોકો.
વેનુ વેનુ વેનુ
ઓકે, હવે અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાન કરી રહ્યા છીએ કે ગાંધીનગર સાઈડ અમે આખું અમારું વેન્યુ રાખીએ. પ્લસ અમારે ત્યાં 26 and 27 September 2 દિવસ અમે ગરબાનું આયોજન કર્યું છે, જેમાં 8 વાગે એન્ટ્રી એની ચાલુ થઈ જશે અને જેમાં પહેલાં આપણે સિંગર, અમારા સિંગર થ્રુ અમે ગરબા કરાવીશું અને પછી અમે મંડળીના ગરબા કરીએ છીએ.
પહેલાં આપણે આરતી થશે, માતાજીની આરતી.
સૌથી આરતી કરીએ.
આ મેન 2 દિવસ ખાસિયત શું છે ગરબાની? ખાસ ખાસિયત શું છે?
મેન ખાસિયત એ છે કે આ એક થીમ બેઝ ગરબા આખા ગુજરાતમાં એક જ થાય છે ગરબા, કે જેના એક જ કલરના અને એક જ કપડાં પહેરી, સેમ કપડાં પહેરીને તમે ત્યાં આવે છે અને ત્યાં વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ તમને મળે છે, જેમાં તમે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી ઇન્ફ્લુએન્સર કોઈ બી હોય તો તમે જોડે જ ગરબા કરી શકો છો અને બહુ સારી રીતે એનો પ્લાન કર્યો છે. તો એની ખાસિયત જ એ જ છે કે આપણે સેમ થીમના ગરબા કરીએ છીએ આપણે.
પાસની કિંમત વિશે જાણો.
પાસની કિંમત એવું છે કે અર્લી બર્ડ પાસીસ અમે 7,000થી ચાલુ કર્યા હતા, જે અમારા સોલ્ડ આઉટ થઈ ગયા છે. જે એના પછી સ્લેબ ફેઝ 1, ફેઝ 2 એ 10,000 અને 12,000 પછી 15,000 રીતે ત્રણ ફેઝમાં અમે કરી રહ્યા છે પાસનો.
પાસ જનરલ પબ્લિકને ખરીદવી હોય તો ક્યાંથી ખરીદે?
હા, જનરલ પબ્લિકને ખરીદવું હોય તો પાસ તમે safedparinde.com કરીને અમારી એક વેબસાઇટ છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. જેમાં એક અમે અમારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ પર તમે નાખીશું કે ક્યારે અમારો પાસ લાઈવ થાય છે, એ જોઈને તમે ગમે તે એટલે એ ટાઈમે તમે ત્યાંથી પાસ બાય કરી શકો છો. safedparinde.com કરીને અમારી વેબસાઇટ છે ઓફિશિયલ.
તમારી વેબસાઇટ સિવાય બુક my show કે
ના, બીજે ક્યાંય કોઈ જગ્યાએ અમે પાસ અમે નથી. ખાલી અમારી ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે પાસ બાય કરી શકો છો.
ઓનલાઈન જ છે, ઓફલાઈન નથી?
ઓનલાઈન છે. ઓફલાઈન કોઈ ઓફલાઈન પાસે એના માટે ઓનલાઈન એટલા માટે રાખ્યું છે, અમારા જોડે બધાનો ડેટાબેઝ છે કે કોણ અમારે ત્યાં આવી રહ્યું છે, એનું નામ શું છે, એનો નંબર શું છે, બધું અમારે ડેટાબેઝ રહે, એના માટે અમે ઓનલાઈન ખાલી કરી રહ્યા છીએ.
Thank you.
મારું નામ નમ્રતા પટવા છે. અમે લોકો સનાતન ધર્મને ધ્યાનમાં રાખીને આ વખતે સફેદ પરિંદે ઇવેન્ટ કરી રહ્યા છે. ત્યાં આગળ અમારું મેઇન મેનેજમેન્ટ હશે કે જે 2 દિવસનું અમારું ગરબા હોય છે, તો જે બી ફેસિલિટીઝ, જે બી અમે લોકો ત્યાં આગળ સગવડ આપીએ છીએ પબ્લિકને, તો એના માટે અમે લોકો 2 દિવસની રાખી છે કે આ બધું 9 દિવસ માટે આપવું પબ્લિકને પોસિબલ નથી થતું. તો જે બી હાયર લેવલની ફેસિલિટીઝને બધું જે સર્વિસીસ અમે આપી રહ્યા છે, એ અમે લોકો ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે કે એટલા માટે 2 દિવસ સુધી અમે એ બધું મેનેજ કરી શકીએ. અને ત્યાં આગળ અમારું જે બી ગ્રાઉન્ડ હશે, 10,000 કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ અમે 2500થી 3000 પબ્લિકને જ અમે ભેગી કરશું કે જેથી બધી પબ્લિકને સ્પેસ મળી શકે રમવાની અને આરામથી ફ્રીલી બધા ત્યાં આગળ એન્જોય કરી શકે.